તો એકસઠ વર્ષથી ચાલતા ઊંઝા પગવાળા સંઘનું તલોદ તાલુકાના રામપુરા કંપાથી પ્રસ્થાન થયું છે. સાબરકાંઠા જિલ્લા કચ્છ કડવા પાટીદાર સમાજ ઉમિયા માતાજી ઊંઝા પગપાળા સંઘ દ્વારા ઉમિયા માતાજી ઊંઝાના દર્શનાર્થે પગપાળા યાત્રાનું જિલ્લાના જુદા જુદા ગામોથી દર વર્ષે આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે ચાલુ વર્ષે એકસઠમા વર્ષે સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાના રામપુરા કંપા તખતગઢથી ઉમિયા માતાજીના રથનું રોકાણ કરવામાં આવ્યું હતું. Story report by Jitendra Solanki.
આજે અમારા ગામમાં શ્રી ઊંઝાથી ઉમિયા માતાજીનો પગપાળા સંઘ કાલે પ્રસ્થાન થશે ગામમાંથી, તો અમે આજે ખૂબ જ સરસ રીતે ઉજવણી કરી, ગામમાં શોભાયાત્રા કાઢી તેમજ રાસ ગરબાનો કાર્યક્રમ કર્યો અને આરતીની શરૂ આરતી પણ કરી, ખૂબ જ મજા કરી અને કાલે આ રથ ઊંઝા જવા કાલે પ્રસ્થાન કરશે.
બોલો શ્રી ઉમિયા માત કી જય. આજ રોજ રામપુરા કંપા ખાતે આવતીકાલે પ્રસ્થાન થનાર મા ઉમિયા માતાજીના પગપાળા સંઘ નિમિત્તે સર્વે ગ્રામજનો દ્વારા ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ શોભાયાત્રામાં ગામના વડીલો, બહેનો, માતાઓ તેમજ આજુબાજુમાંથી ઉપસ્થિત સર્વે મહેમાનોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને આ શોભાયાત્રાને સંગીતમય બનાવી હતી.
બોલો ઉમિયા માત કી જય. મા ઉમિયામાનો રથ અમારા ગામમાં ગઈ સાલથી આવ્યો હતો અને બાર વર્ષ બાર મહિના સુધી સતત અમે રથની સેવા કરી અને તારીખ છ આઠ બે હજાર ચોવીસને મંગળવારના રોજ સવારે છ ને ત્રીસ વાગે આરતી થઈને નીકળવાનું હોય અને માની કૃપા થશે તો પંચોતેરમી ઉજવણી પણ આ જ કંપામાં થશે. એટલો અમને માતાજી પર વિશ્વાસ છે અને કૃપા છે.
બોલો ઉમિયા માત કી જય. શ્રી ઉમિયા માતાજી પગપાળા સંઘ ઊંઝા દ્વારા રામપુરા કંપાની અંદરથી એકસઠમા વર્ષે મા ઉમિયા ઊંઝા મુકામે જ્યારે પ્રસ્થાન કરવાનું છે ત્યારે સમસ્ત રામપુરા કંપા ગ્રામજનો દ્વારા ઉત્સાહભેર ઉમંગભેર શોભાયાત્રા કાઢવામાં આવી હતી અને તારીખ સાત એટલે કે આવતીકાલે તારીખ સાત આઠ બે હજાર ચોવીસને મંગળવારના રોજ સવારે પ્રસ્થાન કરી ત્યારબાદ હિંમતનગર મુકામે, બીજા વિજાપુર મુકામે, ત્રીજી નાઇટ છે વિસનગર મુકામે અને ચોથી નાઇટ એટલે કે તારીખ નવ આઠ બે હજાર ચોવીસને ઊંઝા મુકામે રથ જ્યારે પહોંચશે અને જેની અંદર સમસ્ત કચ્છ કડવા પાટીદાર સમાજ જોડાયેલો છે. અને વાત કરીએ તો આ જ્યારે સંઘની શરૂઆત થઈ તો સ્થાપક જ્યારે રામપુરા કંપાના ખીમજીભાઈ રામજીભાઈ ભોજાણી દ્વારા પણ આ સંઘની શરૂઆત કરવામાં આવી હતી અને જોત જોતા આજે એકસઠ વર્ષ પૂર્ણ થયા છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.